તો ફરી એકવાર તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. હું છું રિકેન અને આજે અમે લઈને આવી ગયા છીએ ફર્નિચરનો વીડિયો. અમે પહોંચી ગયા છીએ અત્યારે મેમકોવાળા રોડ ઉપર, જ્યાં છે Karnawati wood works, જ્યાં અત્યારે અલગ અલગ પેકેજો ચાલી રહ્યા છે 1 BHK, 2 BHK લગ્ન પ્રસંગ માટે. અને તમે આ વીડિયો જોઈને તમે અહીંયા ખરીદી કરવા માટે આવશો ને, તો તમને અહીંયા ભારેમાં ડિસ્કાઉન્ટ પણ મળી જવાનું છે. તો અંદર જઈએ, ભાઈ જોડે બધી વાતચીત કરીએ. છેક સુધી વિડીયોમાં બનેલા રહેજો, તમને બહુ મજા આવશે. તો મનોજભાઈ, કેમ છો? મજામાં?
હા, મજામાં, બોલો.
આપણા સબસ્ક્રાઈબરને થોડુંક બતાવી દો કે કઈ કઈ વેરાયટી છે, ડિસ્કાઉન્ટમાં કઈ રીતે છે બધું.
ડિસ્કાઉન્ટમાં જો આ સાગનો સોફો બનાવેલો આવશે, ફ્લેમિંગવાળો, કરલોન કંપનીનો ફોર્મ આવશે, એચઆર ફોર્મ આવશે, 40નો બ્લોક આવશે, આખો એલ શેપ સોફો. આની કિંમત આમ લેવા જઈએ આપણે તો 55,000 રૂપિયા થાય, પણ આ સ્કીમ આપી છે અમે, આની ફાઇનલ રેટ હશે 40,000 રૂપિયા.
55,000 રૂપિયા.
55,000નો સોફો છે, પણ અમે સ્કીમ આપીએ છીએ એવી કે આમાં ફાયદામાં પડે આપણને.
હા હા.
40,000 રૂપિયામાં મળશે. આમાં કલર ઓપ્શન જોઈએ, કલર ઓપ્શન મળી જશે તમને.
અને બીજી વેરાયટીમાં કયા કયા?
પછી બાજુમાં બીજી વેરાયટી આવશે. આ sofa ની કિંમત છે આમ 30,000 રૂપિયા, પણ જો આ જ પીસ લઈ જવું હોય તો તમારા 24,000માં પડે.
આમ માર્કેટ કિંમત કેટલી છે?
માર્કેટ કિંમત 30,000 રૂપિયા છે.
30,000 રૂપિયા છે.
હા,
અને ડિસ્કાઉન્ટમાં આપણને પડે 24,000 રૂપિયામાં.
ડિસ્કાઉન્ટમાં આપવું હોય તો 24,000 રૂપિયા. હા, ક્વોલિટી આવશે, કરલોન કંપનીનું ફોર્મ આવશે.
શું વાત છે!
પછી એક આ સોફો છે ગ્રેવાળો, સોફ્ટનેસવાળો, આની ઉપર બેસો, એચઆર ફોર્મ આવશે કરલોન કંપનીનું, બરાબર. આમાં આ sofa ની કિંમત છે આમાં 35,000 રૂપિયા, પણ આ ફાઇનલ રેટ આપવા માટે 26,000 રૂપિયા.
માર્કેટ 35,000 રૂપિયા છે, તમે ડિસ્કાઉન્ટમાં 26,000 રૂપિયામાં.
હા, ડિસ્કાઉન્ટમાં 26,000 રૂપિયા. હા હા, ફાયદાના સોદામાં.
શું વાત છે!
પછી એક આ આવશે, આ કમ બેડ આવશે, આની કિંમત છે 45,000 રૂપિયા,
માર્કેટ 45,000 રૂપિયા,
બરાબર. માર્કેટ 45,000 રૂપિયા, પણ આપવાની કિંમત 35,000.
ડિસ્કાઉન્ટમાં તમને 35,000માં પડે.
ડિસ્કાઉન્ટમાં 35,000માં આપશું તમને. હા, 35,000માં. હા, કલર ઓપ્શન મળી જશે તમને.
બરોબર છે. કલર ઓપ્શન પણ મળી જશે.
પછી એક આ સરસ સોફો આવ્યો, જુઓ, આ ટિકટોક વાળો સોફો આવશે.
શું વાત છે!
ટિકટોક વાળો સોફો, વુડન હેન્ડલ આવશે, ટિકટોક સોફો, કંપનીનું ફોર્મ આવશે અંદર, સુપર કરલોન. આ sofa ની કિંમત છે 35,000 રૂપિયા, અને જે અહીંયા આવશે ને એમના માટે 30,000 રૂપિયા.
શું વાત છે!
હા
35,000 રૂપિયા માર્કેટ છે અને અહીંયા આવીને જે ખરીદી કરશે એમના માટે 30,000, 5,000 રૂપિયામાં શું આમાં પણ કલર ઓપ્શન મળી જશે.
હા, કરી 30,000 રૂપિયા. આમાં કલર ઓપ્શન મળી જશે, કલર ઓપ્શન મળી જશે. હા હા, આ આખો એલ શેપ સોફો આવશે.
શું વાત છે!
આની કિંમત આમ છે 40,000 રૂપિયા.
હા હા.
આની કિંમત 40,000 રૂપિયા, પણ આમ વીડીયો જોઈને આવે એનામાંથી રેટ રહેશે ફાઇનલ 30,000 રૂપિયા.
શું વાત છે! ખાલી વીડીયો જોઈને આવે એના માટે સીધું 10,000 રૂપિયા ડિસ્કાઉન્ટ કરી.
હા, વીડીયો જોઈને આવે એના માટે હા સીધા 10,000 ડિસ્કાઉન્ટ કરી આપશું અમને.
શું વાત છે!
હા, અને ડિલિવરી તો ફ્રી, નીચે સુધી, ઉપર ચડાવવાનો ચાર્જ અલગ થશે.
ડિલિવરી
આમાં કલર ઓપ્શન મળી જશે. કરલોન કંપનીનું એચઆર ફોર્મ આવશે, અંદર સારી ક્વોલિટી આવશે, જો.
શું વાત છે!
હા, એચઆર ફોર્મ, આખો એલ શેપનો સોફો.
પબ્લિકને આપવાનું એટલે ક્વોલિટી વાળું જ આપવાનું.
હા, ક્વોલિટી વાઇઝ સારી ક્વોલિટી આવશે. 40નું બ્લોક, HR form અંદર આવશે.
શું વાત!
આખો એલ શેપનો સોફો.
હા, મનોજભાઈ જોડે અહીંયા sofa ની બહુ બધી વેરાયટીઓ છે.
પછી આવી જાઓ, અલગ અલગ વેરાયટી આવશે. પછી એક આવશે સરસ સોફો, રેક્રોન, HR form આવશે અંદર, સારી ક્વોલિટી, આખો એલ શેપ સોફો આવશે.
શું વાત!
આની કિંમત આમ છે 50,000 રૂપિયા, પણ અમે આપી વીડીયો જોઈને આવવા એના માટે રેટ આપી જશે તમને 40,000 રૂપિયા અમે.
હા હા શું વાત છે!
હા, વીડીયો જોઈને આવવા એના માટે સ્કીમ આપેલી છે અમે.
ખાલી વીડીયો જોઈને આવે એના માટે સીધા 10,000 રૂપિયા સ્કીમ આપેલી છે.
હા, એમાંય કલર ઓપ્શન મળી જશે તમને. આખો એલ શેપ સોફો, અંદર રેક્રોન કુશન, HR form, કરલોન કંપનીનું આવશે.
આમાં પણ કલર ઓપ્શન તમને મળી જશે.
બહુ સુપર સોફો આવશે, આખો એલ શેપનો સોફો, બરાબર. પછી એક આવશે આપણા કમ બેડ લઈ લઈએ, 3 સીટર, ખાલી 3 સીટર.
હા, 3 સીટર. ઓકે,
આની કિંમત આમ છે 30,000 રૂપિયા, પણ આપવાનો આપણે ડિસ્કાઉન્ટમાં આપવાનો 22,000 રૂપિયા.
ડિસ્કાઉન્ટમાં 22,000 રૂપિયા.
હા, એમાં કલર ઓપ્શન મળી જશે, આમાં કલર ઓપ્શન આપી જશે તમને, બરાબર.
શું વાત છે! આમાં પણ કલર ઓપ્શન તમને મળી જશે. શું વાત!
હા, પછી એક બીજો બતાવું, લોન્જર સોફો, લોન્જર.
લોન્જર. હા હા હા
હા, આ લોન્જર સોફો આવશે, આ સ્કીમમાં આપેલો છે.
શું વાત! હા હા
આની કિંમત આમ છે 30,000 રૂપિયા, માર્કેટ કિંમત 30,000 રૂપિયા.
માર્કેટ કિંમત 30,000. હા હા
અને કોઈ બી અમારો વીડીયો જોઈને આવશે ને એના માટે ફાઇનલ રેટ આપવાનો આવશે 24,000 રૂપિયા.
શું વાત છે!
હા,
ખાલી વીડીયો જોઈને આવવાના માટે સીધા 6,000 રૂપિયા આપણે ઓછા કરી દે.
વીડીયો જોઈને, હા, સીધા 6,000 રૂપિયા ઓછા કરી દેવાના. હા,
બરોબર.
પછી એક આ સોફો આવશે એલ શેપ આખો,
શું વાત છે!
બરાબર.
એટલે આ એલ શેપ જ છે.
આ એલ શેપ છે. આ sofa ની કિંમત 30,000 રૂપિયા છે. કલર ઓપ્શન મળી જશે. આ sofa ની કિંમત 25,000 રૂપિયા, માર્કેટ કિંમત 30,000.
માર્કેટ કિંમત કેટલી? 30,000 રૂપિયા છે.
હા, વીડીયો જોઈને આવે એના માટે 25,000 રૂપિયા.
હા, અને વીડીયો જોઈને આવે 25,000 રૂપિયા. શું વાત છે!
કલર ઓપ્શન મળી જશે તમને.
શું વાત!
હા, પછી એક 3x2 sofa આવશે.
3x2 sofa.
3x2 sofa, કોઈ કે ને 3x2 જોઈએ છે તો એના માટે સ્ટાર્ટિંગ રેન્જ અમારી જોડે થઈ જાય છે 12,000થી.
હા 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 12,000 રૂપિયા સ્ટાર્ટિંગ,
હા, 12,000થી સ્ટાર્ટિંગ રેન્જ. હા, અને આ સોફો લેવો હોય ધારો કે, તો આ sofa ની કિંમત પડી જશે ફાઇનલ
ડિસ્કાઉન્ટ સાથે.
ડિસ્કાઉન્ટ સાથે 17,000 રૂપિયા.
શું વાત છે! માર્કેટ પ્રાઇસ એની કેટલી હતી?
હા, 22,000 રૂપિયા.
22,000 રૂપિયા.
હા, ડિસ્કાઉન્ટ 17,000.
અને ડિસ્કાઉન્ટમાં તમે સીધા 17,000 રૂપિયા.
હા, આખો એલ શેપનો.
શું વાત!
જો પછી મારી જોડે એક પીસ પડે છે ચેસ્ટરફિલ્ડ સોફો. આમ આ sofa ની કિંમત છે 45,000 રૂપિયા, પણ જે આ પીસ લઈ જશે ને એમના માટે સ્કીમ આલું છું હું 36,000 રૂપિયા.
હા હા શું વાત છે!
હા, 36,000માં જે પીસ પડે છે એ પીસ મળશે તમને.
માર્કેટ 45,000 રૂપિયા છે, તમે ખાલી 36,000 રૂપિયા. શું વાત છે! આમાં કલર ઓપ્શન.
હા, કલર ઓપ્શન જોઈએ તો બની જશે તમારે 40,000માં.
શું વાત છે!
હા, જે અમે એક રેક્રોન કુશન આખો સોફો એલ શેપ, આની કિંમત આમ નવો
એલ માર્કેટમાં અત્યારે,
માર્કેટમાં નવો બનાવવો હોય તો આની કિંમત છે 45,000 રૂપિયા, પણ અમે એક સ્કીમ આપીએ છીએ, એની રેટ રહેશે 40,000 રૂપિયા.
હા, માર્કેટમાં બનાવવા જઈએ તો 45,000 છે અને તમે અમને આપો છો 40,000.
હા, 40,000 મેં. હા હા, એમાંય કલર ઓપ્શન મળી જશે તમને.
શું વાત છે! અને એમાં કલર ઓપ્શન મળી જશે.
હા, પછી એક આ એલ શેપ સોફો આપણે સ્કીમમાં આપી દઈએ.
શું વાત! આ આખો એલ શેપ વાળો, આ એ સ્કીમમાં આપી દેવાનો છે.
આ સ્કીમ આમાં સ્કીમમાં આપી દઈએ. હવે
શું વાત!
આખો સેન્ટર ટેબલ સાથે બે ટેબલ આવશે આવા.
હા હા સમજી ગયો.
આ આખો એલ શેપનો સોફો, એમાં કલર ઓપ્શન મળી જશે તમને. આખો એલ શેપનો સોફો, સેન્ટર ટેબલ પ્લસ આ બે રફી, બરાબર.
શું વાત છે!
એ આખો સેટ તમારો પડી જશે 32,000માં.
32,000, ડિસ્કાઉન્ટ સાથે 32.
હા, એમાં ડિસ્કાઉન્ટ સાથે 32,000માં તમને કલર ઓપ્શન મળી જશે તમને.
શું વાત!
આ બેડરૂમ સેટ આવ્યું. કોઈ બી મકાનમાં લેવા માટે કે ને કે 1 BHKનું પેકેજ જોઈએ છે મારે, તો 1 BHKનું પેકેજ અમારી જોડે મળશે. એમાં ચાર વસ્તુઓ આવશે. એમાં એક બેડ, એક આ વોર્ડરોબ આવશે, એક ડ્રેસિંગ ટેબલ, એક સાઇડ બોક્સ. આની કિંમત આની રહેશે રેટ 50,000.
50,000.
હા, ચાર વસ્તુ. આમ નવું બનાવવા જઈએ તો આની કિંમત છે 60,000 રૂપિયા.
શું વાત છે! હા, અને તમે ડિસ્કાઉન્ટમાં ડાયરેક્ટ 50,000.
હા, પણ અમે ડિસ્કાઉન્ટમાં 50,000માં આપીએ છીએ અમે. આમાં કલર ઓપ્શન તમને મળી જશે. આમાં 6 બાય 6નો ફૂલ સાઇડર પ્લસ બેડ 6 બાય 6નો, ડ્રેસિંગ ટેબલ.
આમાં પણ કલર 6 બાય 6નો બેડ,
હા, હાઇડ્રોલિક વાળો પલંગ આવશે. હાઇડ્રોલિક જો, સરસ મજાનું ફૂલ હાઇડ્રોલિક બેડ. આમાં કલર ઓપ્શન મળી જશે.
આમાં પણ કલર
આમાં ડિલિવરી ફ્રી, નીચે સુધી, પાર્કિંગ સુધી.
ડિલિવરી ફ્રી, પાર્કિંગ સુધી, ઉપર ચડાવવાનું તો એક્સ્ટ્રા થશે.
ઉપર ચડાવવાનો રહેશે તો ચાર્જ થશે. હા, પછી એક બીજું મસ્ત પેકેજ બતાવું, સરસ.
એટલે આ 1 BHK માટેનું છે.
હા, 1 BHK માટેનું જુઓ. પછી એક આ વોર્ડરોબ આવશે 7 બાય 6.
7 બાય 6.
હા, એક્રેલિકનું બનાવેલું આવશે, એન્જિનિયરિંગ વુડ. એમાં ખાના બાના બધું આપેલું છે, જુઓ તમે. આમાં 7 ફૂટ હાઇટ આવશે. આમાં ચાર વસ્તુ આવશે. આ પેકેજની આમ જુઓ,
શું વાત!
આને કિંમત રહેશે ફાઇનલ રેટ 75,000 રૂપિયા.
75,000 ડિસ્કાઉન્ટ સાથે 75.
હા, ડિસ્કાઉન્ટ સાથે 75,000 રૂપિયા.
અને આનું આપણે બનાવવા જઈએ
આમ બનાવવા જઈએ તો આ પેકેજની કિંમત છે 80,000 રૂપિયા.
80,000.
હા હા, 6 બાય 6નો બેડ.
શું વાત! 6 બાય 6નો બેડ આવી જાય આમાં પણ.
હા, આ મેન્યુઅલ આવશે બેડ પાછો, મેન્યુઅલ,
ઓકે,
બરાબર. પછી આ આપી દઈએ આખું પેકેજમાં, ગાડલું અલગ હો.
આખે આખું એક પેકેજમાં જ આપી દેવાનું, ગાડલું અલગ.
હા, પછી એક બીજો પેકેજ આવ્યો.
આ 1 BHK માટેનું છે ને?
આ 1 BHK માટેનું છે. હા, 2 BHKનું પછી કહેશું. આ જુઓ, આ પેકેજ આખું. આમાં ચાર આઇટમ આવશે: બેડ, કબાટ, ડ્રેસિંગ ટેબલ, સાઇડ બોક્સ. આ રહેશે 55,000 રૂપિયા.
55,000.
હા, આમાં કલર ઓપ્શન તમને મળી જશે.
ઓકે, કલર ઓપ્શન તમને મળી જશે.
હા, આ ડ્રેસિંગ ટેબલ આવ્યું, 1.5 ફૂટનું ડ્રેસિંગ ટેબલ આવશે,
એ જોડે જ પેકેજમાં જ આપી દે.
જોડે પેકેજમાં જ આવશે આ. પછી એક બીજું મસ્ત સુપર પેટર્ન ગ્લાસ ટોપ આવશે આ.
શું વાત, ગ્લાસ વાળું.
હા, ગ્લાસવાળું છે આ. આમાં 6 બાય 6નો બેડ, કબાટ, ડ્રેસિંગ ટેબલ, સાઈડ ટેબલ. આની કિંમત આમ જશે 75,000 રૂપિયા, અને જે રીલ જોઈને આવે એના માટે ફાઇનલ રેટ હશે 65,000 રૂપિયા.
શું વાત છે, સીધું ડિસ્કાઉન્ટ કરી દો.
હા, સીધું ડિસ્કાઉન્ટ. હા, નીચે સુધી ડિલિવરી ફ્રી, ઉપર ચડાવવાનો ચાર્જ અલગ.
ઉપર ચડાવવાનો ચાર્જ અલગ, નીચે સુધી ડિલિવરી ફ્રી.
હા હા, પછી એક બીજો 1 BHKનો, 2 BHKનો પછી કહેશું તમને.
1 BHK માટેનું બેસ્ટ પેકેજ થઈ જાય આપણું.
જો પછી આ વુડનનું આવશે, પ્યોર પ્લાયનું બનાવેલું, વુડન બેસ ઉપર પ્યોર વુડન આવશે.
પ્યોર વુડન.
6 બાય 6નો બેડ, 6 બાય 6નો વોર્ડરોબ. જો પ્યોર વુડનનું બનાવેલું આવશે. એક સાઈડ બોક્સ આવશે, એક ડ્રેસિંગ ટેબલ આવશે, ચાર વસ્તુ આવે આમાં. આ મળી જશે 85,000 રૂપિયા ભાવ છે આનો, અને જે માર્કેટમાં 85,000, અને જે આવે વીડીયો જોઈને એમના માટે ફાઇનલ રેટ હશે 75,000 રૂપિયા.
માર્કેટ 85,000 રૂપિયા ભાવ છે. શું વાત છે, પ્યોર વુડનનું.
પ્યોર વુડનનું આવશે બનાવેલું, પ્યોર વુડન. હા, 75,000. પછી એક્રેલિક આખું ડ્રોવર્સ એક્રેલિક, 6 બાય 6નું વોર્ડરોબ, 6 બાય 6નો બેડ, હાફ હાઇડ્રોલિક, એક ડ્રેસિંગ ટેબલ, બે સાઈડ ટેબલ આવા આવશે.
હા, હાઇડ્રોલિક ડ્રેસિંગ ટેબલ જોડે બે સાઈડ ટેબલ,
હા, બે સાઈડ ટેબલ. આની કિંમત રહેશે ફાઇનલ 55,000 રૂપિયા.
55,000.
હા,
અને આવું આપણે બનાવવા જઈએ તો અંદાજે આપણને કેટલામાં પડે?
આવું બનાવવા જઈએ તો આની કિંમત થઈ જશે 65,000 રૂપિયા.
65,000 રૂપિયા.
હા હા હા, ડિસ્કાઉન્ટ કરીને અમે આપીએ છીએ.
શું વાત છે, તમે સીધું ડિસ્કાઉન્ટ કરીને જ આપો.
વસ્તુ જોવો તમે, હાફ હાઇડ્રોલિક બેડ, 6 બાય 6નો પલંગ, હાફ હાઇડ્રોલિક, 6 બાય 6નો બેડ, એક ડ્રેસિંગ ટેબલ, બે સાઈડ બોક્સ આવશે, લાઇટિંગવાળા સાઈડ બોક્સ.
લાઇટિંગ વાળા.
હા હા, પછી આવી જાઓ બીજો પેકેજ, 6 બાય 6નો
શું વાત, 6 બાય 6નો બેડ આવી ગયો.
બેડ, 6 બાય 6નું વોર્ડરોબ, સાઈડ બોક્સ બે, એક ડ્રેસિંગ ટેબલ.
6 બાય 6નો. હા, લાઇટ વાળા સાઈડ બોક્સ.
હા, લાઇટવાળા સાઈડ બોક્સ આવશે.
હા, એક ડ્રેસિંગ ટેબલ આવી
હા, આની કિંમત રહેશે ફાઇનલ રેટ 55,000.
ડિસ્કાઉન્ટ સાથે 55,000 રૂપિયા, 55,000.
ડિસ્કાઉન્ટ સાથે 55,000 રૂપિયા. હા, આમ નવું બનાવવા જઈએ તો આની કિંમત રહેશે 60,000 રૂપિયા.
હા, એટલે આપણે સીધું 5000 રૂપિયા ડિસ્કાઉન્ટ કરીને જ એમના માટે.
5,000 સેલો ડિસ્કાઉન્ટ કરીને આપીએ અમે, જે રીલ જોઈને આવે એમના માટે. હા, થઈ ગયું.
ઓકે,
હવે એક પેકેટ નાખું, આમાં બે વસ્તુ આવશે ખાલી. સ્કીમમાં આપીએ છીએ અમે, જે પીસ લઈ જવું હોય એ જ પીસ.
સ્કીમમાં ડિસ્કાઉન્ટમાં ડાયરેક્ટ
હા, એમાં એક બેડ આવશે 6 બાય 6નો, એક 6 બાય 6નો આ વોર્ડરોબ આવશે, બરાબર. આમ નવું બનાવવા જઈએ તો આની કિંમત થઈ જશે 80,000 રૂપિયા, પણ અમે જે પીસ પડે છે એ જ પીસ લઈ જવું હોય તો બે વસ્તુના 60,000 રૂપિયા. પ્યોર વુડન આવશે, pure wooden, pure wooden આવશે.
pure wooden
જે પીસ પડે છે એ પીસ લઈ જવું હોય તો. આમ નવું બનાવવા જશે તો તમને 80,000માં પડશે,
ડિસ્કાઉન્ટમાં તમને ડાયરેક્ટ 60,000 રૂપિયામાં આવે છે.
ડિસ્કાઉન્ટમાં તમને 60,000માં પડશે. હા, પ્યોર વુડન આવશે, 6 બાય 6નો બેડ, 6 બાય 6નું કબાટ,
શું વાત!
જો સ્ટોરેજ.
ખાનાની અંદર બીજું ખાનું એક્સ્ટ્રા.
હા, સુપર પેટર્ન. હા, આ 7 ફૂટ 7 ફૂટ આમ આ ડ્રોયર આવશે, દરવાજાવાળું, દરવાજાવાળું આવશે.
હા, દરવાજા.
એમાં 7 બાય 7નું કબાટ આવશે, નીચે સલંગ ડ્રોવરો આવશે, 6 બાય 6નો બેડ, એક આ સાઈડ બોક્સ આવશે.
હા,
હા, આની પ્રાઇસ રહેશે ફાઇનલ રેટ 65,000 રૂપિયા.
65,000 રૂપિયા.
હા, નવું બનાવવું હોય તમારા તો આની કિંમત રહેશે 70,000 રૂપિયા.
શું વાત છે! આપણે અહીંયા જે વસ્તુ છે બધી ડિસ્કાઉન્ટમાં જ આપીએ.
ડિસ્કાઉન્ટમાં જ આપીએ છીએ અમે, ડિસ્કાઉન્ટ ઓફર. જુઓ, આ ડ્રેસિંગ ટેબલ આવી જશે લાઇટવાળું, અંદર ખાના બાના બધું મળી જશે તમને.
લાઇટ વાળું
જુઓ જુઓ, કલર ઓપ્શન મળી જશે તમને.
કલર ઓપ્શન પણ મળી જશે.
હા છે.
ફરીથી.
આ થ્રી ડોવર કબાટ, બરાબર, થ્રી ડોવર કબાટ રહેશે આ. જુઓ, અંદર ખાના બાના બધું આવશે અંદર. આ એન્જિનિયરિંગ વુડ આવશે, એન્જિનિયરિંગ વુડ.
હા,
આ કબાટની પ્રાઇસ રહેશે ફાઇનલ રેટ 10,500 રૂપિયા.
10.5,
હા, 10,500. આમ નવું બનાવવા જઈએ તો આની કિંમત છે 12,000 રૂપિયા, પણ અમે ડિસ્કાઉન્ટ કરીને આપીએ છીએ જે વીડીયો જોઈને આવે એમના માટે, બરાબર ને? હવે ડાઇનિંગ ટેબલ લઈ લઈએ. જો, આ 4 સીટરવાળું ડાઇનિંગ ટેબલ આવશે, પ્યોર સાગનું બનાવેલું આવશે, બરાબર. 4 સીટર, 4 ખુરશી, બરાબર, સાથે પ્યોર સાગવાન, માર્બલ ટોપ આવશે ઉપર. આની કિંમત રહેશે ફાઇનલ 20,000 રૂપિયા.
20,000 રૂપિયા,
હા, પ્યોર સાગનું આવશે, પ્યોર સાગ. હા, 4 સીટર. હવે 6 સીટર જોઈએ કોઈને તો 6 સીટરવાળું આ પડ્યું. આ 6 સીટરની પ્રાઇસ રહેશે ફાઇનલ રેટ ફાઇનલ 25,000 રૂપિયા.
25,000 રૂપિયા.
હા,
અને આજે ઉપર આવશે માર્બલ આવશે.
માર્બલ આવશે ઉપર, આ પ્યોર સાગનું આવશે. જુઓ, પ્યોર સાગ.
શું વાત!
હા, પછી બીજું આ 6 સીટર આવશે, 4 સીટર જોઈએ તો 4 સીટર.
આ 6 સીટર.
પછી એક બીજી પેટર્ન બતાવું. પછી ધારો કે કોઈને આ ચેર ના જોઈએ, કોઈ આવી ડબલ ગાદીવાળી ચેર જોઈએ તો એ બી બતાવી દો, એનો બી રેટ આપી દઈએ.
હા હા
આવી જાઓ. જુઓ સાહેબ, આ સરસ મજાની ચેર 4 સીટર, આનો રેટ રહેશે 28,000 રૂપિયા.
28,000 રૂપિયા.
હા, હેવી ચેર, હા, સારી ક્વોલિટી આવશે.
હેવી ચેર
પછી એક બીજી બતાવું, એક આ ગાદીવાળી ચેર આવશે, ડબલ ગાદીવાળી ચેર. જુઓ તમે, આની પ્રાઇસ રહેશે 26,000 રૂપિયા.
26,000 રૂપિયા.
હા, ડબલ ગાદી આવશે, 4 સીટર.
ડબલ ગાદી આવશે, 4 સીટર,
હા, પ્યોર શાક.
પ્યોર સાગની ગાડી,
હા, પ્યોર સાગની ઉપર માર્બલ ટોપ આવશે, માર્બલ ટોપ.
માર્બલ ટોપ,
આની પ્રાઇસ આમ છે 5500 રૂપિયા.
5500.
પ્યોર સાગની આવશે, ઉપર માર્બલ ટોપ આવશે, સાગની બનાવેલી આવશે. હા, પછી એક આવશે વુડન ટોપ, ઉપર ટાઇલ્સ, એક ડ્રોવર આવશે આની અંદર.
ઉપર ટાઇલ્સ. હા,
હા, આ ફાઇનલ પડી જશે 6,500 રૂપિયા.
6,500.
હા,
હવે તમને એક ડોર ઓપ્શન પણ મળી જશે.
ડ્રોવર ઓપ્શન પણ મળી જશે. પછી આ બે સ્ટેપવાળી આવશે, રાઉન્ડ શેપ.
રાઉન્ડ છે.
હા, રાઉન્ડ શેપ, આની બે આવશે, ડબલ ડબલ આવશે.
આ બે બે જોડે જ આવશે, બે આવશે, ડબલ આવશે.
હા, આની પ્રાઇસ રહેશે 4500.
4500 રૂપિયા.
હા, ડબલ આવશે, કોઈ બી લો તમે.
આમાં કલર ઓપ્શન બીજો આવડો આવે.
કલર ઓપ્શન ના, કલર ઓપ્શન ના થાય, જે પીસ પડે છે એ જ મળે.
ઓકે, હા, જે પીસ મળે એવું.
હા, અવેલેબલ હોય.
ઓકે, જે અવેલેબલ હોય એ વસ્તુ તમને મળે.
પછી આ એક આવશે નવી સેન્ટર ટેબલ.
શું વાત!
જુઓ, ચાર બાજુ ચાર ખાના.
હા,
આમ આ 10,000માં પડે.
10,000 રૂપિયા.
આમ નવી બનાવવા જઈએ તો આની કિંમત 13,000 રૂપિયા.
હા, આપણે ડિસ્કાઉન્ટમાં 10,000 રૂપિયામાં આપશે.
હા, ડિસ્કાઉન્ટમાં 10,000 રૂપિયા. હા,
અલગ અલગ ખાનાવાળું.
અલગ અલગ ખાનાવાળું વસ્તુ.
રેડી.
જો આ બે પીસ પડી છે મારી જોડે, એક્રેલિકની ટીપાઈ આવશે. આમ નવી બનાવવા જશે તો આની કિંમત છે 12,000 રૂપિયા, પણ આ જે પીસ પડે છે એ જ પીસ મળશે. આ પડી જશે 9,000 રૂપિયામાં.
શું વાત છે! માર્કેટ 12,000 રૂપિયા છે, ડિસ્કાઉન્ટમાં તમને 9,000 રૂપિયા.
હા, ડિસ્કાઉન્ટમાં 9,000 રૂપિયા. એની બાજુવાળી જોઈએ તમારે તો આ 6,000માં આપી દેવાની છે.
શું વાત છે!
હા, જે વીડીયો જોઈને આવે એ.
બે પીસ જ અવેલેબલ.
હા, જે પીસ પડે છે એ જ પીસ બતાવીને આપવાનું. બે ડ્રોવર આવશે આની અંદર, પૂરું એક્રેલિક આવશે, એન્જિનિયરિંગ વુડ.
શું વાત છે!
હા, થઈ ગયું ને? પ્યોર વુડન બનેલું આવશે, પ્લાયનો બનેલું. હા, પ્યોર વુડન.
શું વાત છે!
હા, પ્યોર વુડનનું આવશે. આ પલંગની પ્રાઇસ રહેશે 15,000 રૂપિયા.
15,000 રૂપિયા. આ કેટલા બાય કેટલા?
હા, 6 બાય 6, 6 બાય 6.
6 બાય 6નો.
હા, પ્યોર વુડનમાં આવશે, અંદર સ્ટોરેજ આવશે, આ રીતે.
સ્ટોરેજ વાળું ખાલી 15,000 રૂપિયા.
હા, 15,000 રૂપિયા ખાલી.
એમાં પણ ડિલિવરી આપણે ફ્રી કરી દેવાની.
ડિલિવરી ફ્રી કરી દેશું. હા, પછી એક 6 બાય 5નો પલંગ આવશે, 6 બાય 5.
શું વાત! 6 બાય 5નો.
હા, 14,000 રૂપિયા.
હા, 14,000 રૂપિયા.
હા,
શું વાત!
Pure wooden.
અને આવું આપણે પ્યોર વુડનમાં આપણે 6 બાય 5નો બનાવવા જઈએ તો કેટલાનો બનશે?
6 બાય 5નો જ ને 14,000, અને 6 બાય 6નો બનાવવા જશે તો 15,000 રૂપિયા.
14,000, 15,000 રૂપિયા.
હા, આવો સેમ ટુ સેમ પેટર્ન 15,000 રૂપિયામાં બનશે.
શું વાત! હમ હમ
પછી આવી જાઓ, પાર્ટિકલ બોર્ડનો લઈ લઈએ. ખાલી તમે ઉતાર લેજો તો રેટ આવી ગયો ને અંદર.
હા,
પછી આ પાર્ટિકલ બોર્ડ આવશે, એન્જિનિયરિંગ વુડ. જુઓ, ખાના બાના બધું સિસ્ટમ.
શું વાત!
હા, આની પ્રાઇસ રહેશે 9,500 રૂપિયા.
9,500 ડિસ્કાઉન્ટ સાથે 9.5.
હા, ડિસ્કાઉન્ટ સાથે. હા,
શું વાત છે! અને આવું માર્કેટમાં આપણે લેવા જઈએ?
આમ લેવા જઈએ તો આની કિંમત છે 11,000 રૂપિયા.
11,000 રૂપિયા.
હા, પછી એક એક્રેલિકવાળો પલંગ છે, 6 બાય 5નો પલંગ, જે આની પ્રાઇસ છે, આમ એક્રેલિક બનાવેલું છે, જે સ્કીમમાં આવશે એના માટે ભાવ આપું છું 12,000 રૂપિયા.
શું વાત! હમ હા હા શું વાત છે!
હા, આમ નવું બનાવવા જઈએ તો 15,000 રૂપિયા થાય.
સીધા 3,000 રૂપિયાનો ડિસ્કાઉન્ટ વીડીયો જોઈને આવે એમના માટે.
3,000 ઓછા. આ વીડીયો જોઈને આવે એના માટે. પછી એક 6 બાય 6નો બેડ આવશે, એન્જિનિયરિંગ વુડ પાર્ટિકલ બોર્ડ. આ બેડ પડી જશે 10,500માં.
10,500 રૂપિયા.
હા હા, કોઈ બી ડિઝાઇન લો.
શું વાત છે!
પછી આ 4 બાય 6 એન્જિનિયરિંગ વુડ આવશે, 4 બાય 6નો પલંગ, આ પડી જશે ફક્ત ને ફક્ત 7,000 રૂપિયા.
7,000 રૂપિયા.
હા, કોઈ બી લો.
બેડમાં તો
વેરાયટી જોવા મળી જશે, ગાદલા બી જોવા મળી જશે તમને.
ગાદલા મળે. મનોજભાઈ,
હા
તો કસ્ટમાઇઝ પણ તમે કરી આપો?
હા, થઈ જાય ને.
કસ્ટમાઇઝ પણ થઈ જાય.
હા,
અને ડિલિવરીમાં કઈ રીતે રહેશે?
ડિલિવરી ફ્રી નીચે સુધી.
ડિલિવરી ફ્રી નીચે સુધી, ચાર્જ એક્સ્ટ્રા રહેશે.
ઉપર ચડાવવાનો રહેશે તો ચાર્જ આપવો પડશે તમારે.
એટલે આમ કેટલા કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી થઈ જાય?
હા, 100 કિલોમીટર,
100 કિલોમીટર સુધી delivery free.
100 kilometre free delivery.
શું વાત છે!
હા, હવે ટીવી કેબિનેટ ફાઇનલ રેટ હશે 14,500.
14,500, 6 બાય 6નો.
હા, 6 બાય 6નું. પછી એનું બાજુવાળું જોઈએ તો 15,000 રૂપિયા.
હા હા એ કેટલું?
હા, એ 6 બાય 6 ફૂલ સાઇઝ, અંદર લાઇટો બાઇટો બધું આવશે.
એ 6 બાય 6? ઓકે, લાઇટો બધું ફિટ કરેલું જ આવશે પહેલેથી.
હા, કોઈ બી લો તમે, આ બી એ બી 6 બાય 6 વાળો.
આ બી 6 બાય 6 આવે.
હા,
શું વાત!
બરાબર. આ મંદિર આવશે, 3 બાય 2નું મંદિર. જુઓ, અંદર લાઇટિંગવાળું આવશે.
આમાં પણ લાઇટ ને બધું ફિટ કરેલું છે, બધું કમ્પ્લીટ જ.
આમાં બી લાઇટ આવશે, બધું આવશે. હા હા, આની 4,000 રૂપિયા.
4,000 રૂપિયા.
હા હા, કોઈ બી લો, નીચે ઉપર.
શું વાત! નીચે ઉપર. અને મંદિરમાં તમારે કસ્ટમાઇઝ કરાવવું હોય તો તમે બનાવીએ મંદિરમાં કસ્ટમાઇઝ?
પછી એક બીજું બતાવી દો. ના, મંદિરમાં નહીં થાય કસ્ટમાઇઝ. જે પડ્યું છે એ જ પીસ મળશે તમને.
જે પીસ અવેલેબલ હોય એ પીસ તમને મળશે.
હા હા, કા પેકેજ આવશે 2 BHK માટેનું.
2 BHK માટે.
હા, 2 BHKનું સ્કીમ.
2 કેટલી કેટલી વસ્તુ આપણે આપવાની?
જોવા કેટલી કેટલી વસ્તુ આવશે એમાં: એક બેડ, કબાટ, ડ્રેસિંગ ટેબલ, સાઇડ બોક્સ. એક બેડરૂમ સેટ આ રેડી. હવે બીજા બેડરૂમ માટે આવશે ફોર ડોર કબાટ, એક 6-5નો બેડ, એક ડ્રેસિંગ ટેબલ, એક સાઇડ બોક્સ આવશે. આ બેડરૂમ સેટ. હવે હોલ માટે sofa, એક sofa આવશે આખો એલ શેપનો, ટીવી કેબિનેટ, એક ડાઇનિંગ ટેબલ.
એ 2 BHK માટેનું આખું પેકેજ.
હા, 2 BHK માટેનું આખું પેકેજ થઈ ગયું.
અને પેકેજની કિંમત કેટલી રહેશે?
1,51,000 રૂપિયા. હા, બધું વસ્તુ આવશે, ડિલિવરીમાં ફ્રી આવશે.
1,51,000 રૂપિયામાં તમે જે વસ્તુ બોલે બધી વસ્તુ આપણે આપી દેવાની. ડિલિવરીમાં ફ્રી થઈ જશે.
હા, ફ્રી, પાર્કિંગ સુધી. ઉપર ચડાવવાનો ચાર્જ અલગ રહેશે. હા, આ મેં સ્કીમ લાયા છે જે લગ્નો માટે. આમાં આવશે છ વસ્તુ. હા, લગ્ન માટેનું પેકેજ આવશે.
લગ્ન માટેનું પેકેજ થઈ ગયું.
આમાં એક થ્રી ડોર કબાટ, 6-5નો બેડ, એક ડ્રેસિંગ ટેબલ, એક સાઇડ બોક્સ, બરાબર, એક 3+2 સોફો અને એક ટીપાય. આની પ્રાઇસ રહેશે 38,000 રૂપિયા.
38,000.
હા, 38,000માં પૂરો સેટ.
આખો છે, તમે જે જે વસ્તુ બોલે બધી આપી દેવાની.
નીચે જે વસ્તુ બોલ્યા એ વસ્તુ મળી જશે તમને. આમાં કલર ઓપ્શન બી મળી જશે તમને, જે પાસ કરો એ, અને ડિલિવરી ફ્રી. હા.
તમે વિડીયોમાં અહીંયા સુધી છો એના માટે તમારો આભાર, thank you, ધન્યવાદ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો અને અહીંયાનું એડ્રેસ તમને નીચે સ્ક્રીન ઉપર અને નીચે ડિસ્ક્રિપ્શનમાં હું અમનો કોન્ટેક્ટ નંબર અને એડ્રેસને બધું આપી દીધું છે. મળીએ આપણે નવા વિડીયોમાં.